માવજીભાઈના પરિવારમાં કેશવભાઈ, કેશવભાઈના પરિવારમાં ગોબરભાઈ પણ વંચાય, સોનલબેન પણ વંચાય, અજયભાઈ પણ વંચાય, રૂપાબેન પણ વંચાય, પાયલબેન પણ વંચાય, હિરલબેન પણ વંચાય, બારિયા કોના ભાણેજ લીલીબેનના જન્મે તે હરિભાઈના પણ વંચાય, મોસાળ ગામ માળવા પણ વંચાય. હવે રામાતાના પરિવારમાં ભૂરા દાદા પણ વંચાય અને ભૂરા દાદાના પરિવારમાં કાનાભાઈ પણ વંચાય, રાજાભાઈ પણ વંચાય, દિવાળીબેન પણ વંચાય, દવુબેન પણ વંચાય, રખુબેન પણ વંચાય, માલુબેન પણ વંચાય, ખીમભાઈ પણ વંચાય, ડાબા કુળના ભાણેજ મણિબાના જન્મેલ તે જાદવભાઈના પણ વંચાય. ભૂરાભાઈના પરિવારમાં કાનાભાઈ અને કાનાભાઈના પરિવારમાં હરિભાઈ, મથુરભાઈ પણ વંચાય, બસુભાઈ પણ વંચાય, ટેકાભાઈ પણ વંચાય, સાખટ કુળના ભાણેજ બાલુબેનના જન્મે તે ટપુભાઈના પણ વંચાય અને કાનાભાઈના પરિવારમાં હરિભાઈ અને હરિભાઈના પરિવારમાં હા, એ બરોબર છે. કાનાભાઈના પરિવારમાં હરિભાઈ અને હરિભાઈના પરિવારમાં અશોકભાઈ, દાનાભાઈ, હંસાબેન, સંપાબેન, ચુડાસમા કુળના ભાણેજ જયાબાના જન્મેલા તે શ્યામજીભાઈના પણ વંચાય, મોસાળ ગામ દાઠા પણ વંચાય. હવે હરિભાઈના પરિવારમાં અશોકભાઈ અને અશોકભાઈના પરિવારમાં જેનિશભાઈ પણ વંચાય, રિંકલબેન પણ વંચાય, સેજલબેન પણ વંચાય, આશીષભાઈ પણ વંચાય, ચુડાસમા કુળના ભાણેજ સોનબાના જન્મેલા તે બાબુભાઈના પણ વંચાય, મોસાળ ગામ દાઠા પણ વંચાય. હરિભાઈના પરિવારમાં દાનાભાઈ અને દાનાભાઈના પરિવારમાં ચંદનબેન પણ વંચાય, રુદ્રભાઈ પણ વંચાય, બારિયા કુળના ભાણેજ હર્ષાદાના જન્મેલા તે મથુરભાઈના પણ વંચાય, મોસાળ ગામ કોસાડ પણ વંચાય. ભૂરાભાઈના કાનાભાઈ, કાનાભાઈના મથુરભાઈ અને મથુરભાઈના પરિવારમાં કાજલબેન પણ વંચાય, કોમલબેન પણ વંચાય, હિતેશભાઈ પણ વંચાય, કિંજલબેન પણ વંચાય, હાર્દિકભાઈ પણ વંચાય, સાખટ કુળના ભાણેજ સવિતા બાના જન્મેલા તે શિખરભાઈના પણ વંચાય, મોસાળ ગામ ભેરાય પણ વંચાય અને ભૂરાભાઈના કાનાભાઈ અને કાનાભાઈના પરિવારમાં ટેકાભાઈ પણ વંચાય, ટેકાભાઈના પરિવારમાં મનીષાબેન પણ વંચાય, રોહિતભાઈ પણ વંચાય, કિશોરભાઈ પણ વંચાય, ચૌહાણ કુળના ભાણેજ અસ્મિતાબાના જન્મેલ તે ઓધાભાઈના પણ વંચાય, મોસાળ ગામ વાવડી પણ વંચાય. વાંચવાનું વાંચી આપણે પાછું વાંચી લઈએ, બરાબર? જે કઈ હોય પાછું કોઈ ઉપર વાંચી જ નાખવાનું. હા, નો હાંભળ્યું હોય નો પાછું બોલી જાવ એટલે વાંચાઈ જાય આપણે.
હા, રામભાઈના પરિવારમાં માવજીભાઈ અને માવાભાઈના પરિવારમાં નટાભાઈ, નટાભાઈના પરિવારમાં સવજીભાઈ, મંદુબેન, લાભુબેન, જુનાભાઈ, પ્રવીણભાઈ. બાલિયા કુળના ભાણેજ કાળીબેનના જન્મે તે લક્ષ્મણભાઈના પણ વંશાય. મોસાળ ગામ નવું ગામ પણ વંશાય. માવાભાઈના પરિવારમાં વીરાભાઈ, વીરાભાઈના પરિવારમાં કમુબેન, વિઠ્ઠલભાઈ, મંગુબેન, રાધાબેન, કાસુબેન, ભૂપતભાઈ, આતુભાઈ. બાંભણિયા કુળના ભાણેજ માવા દાદાના પરિવારમાં કેશવભાઈ, કેશવભાઈના પરિવારમાં શાંતુબેન, સવિતાબેન, ગોબરભાઈ, મનુભાઈ, શકુબેન. મકવાણા કુળના ભાણેજ જડીબાના જન્મે તે મેબાભાઈના પણ વંશાય. મોસાળ મોટી જાગદાર પણ વંશાય. દાદાના પરિવારમાં રાજા દાદા, રાજા દાદાના પરિવારમાં ધનજી દાદા પણ વંશાય, ધનજીભાઈ પણ વંશાય, ગુગાભાઈ પણ વંશાય, હિંમતભાઈ પણ વંશાય, મધુબેન પણ વંશાય, વલ્લભભાઈ પણ વંશાય, પોલાભાઈ પણ વંશાય, રમેશભાઈ પણ વંશાય, મુકેશભાઈ પણ વંશાય, અસ્મિતાબેન પણ વંશાય, કસુબેન પણ વંશાય, રેખાબેન પણ વંશાય. મકવાણા કુળના ભાણેજ અંજવાળીબેનના જન્મે તે કાળાભાઈના પણ વંશાય. રાજાભાઈના પરિવારમાં ધનાભાઈ, ધનાભાઈના પરિવારમાં સુરાભાઈ, ભાવુબેન, નીતાબેન, પિન્ટુબેન, અરવિંદભાઈ. સરવૈયા કુળના ભાણેજ સવિતાબેનના જન્મે તે રામજીભાઈના પણ વંશાય. મોસાળ ગામ ઉચડી પણ વંશાય. ધનાભાઈના પરિવારમાં સુરાભાઈ અને સુરાભાઈના પરિવારમાં રવીનાબેન પણ વંશાય, નૈત્રીબેન પણ વંશાય, નૈત્રીબેન પછી દવ્યાબેન પણ વંશાય, જાહલબેન પણ વંશાય, નવઘણભાઈ પણ વંશાય. જાહલ અને નવઘણ અમારા બે નામ રાખ્યા છે સુરાભાઈએ. દીકરા દીકરીનું બે નામ જાહલ અને નવઘણ રાખ્યું. એટલે મેં કીધું કે બહુ ગમ્યું છે. જાહલબેન પણ વંશાય, નવઘણભાઈ પણ વંશાય. ડાપા કુળના ભાણેજ ભગવતીબાના જન્મેલ તે નાથાભાઈના પણ વંશાય. મોસાળ ગામ રાણીવાડા પણ વંશાય. અમારે રાણીવાડાના એટલે અમારા ભાણિયા કહેવાય છે. જાહલનું નવઘણનું નામ રાખ્યું એટલે અમારા ગામના છે. પછી અમારે આમ તો ભાણી નવઘણ છે એ ભાણિયું છે અને અમારે જાહલબેન છે એ ભાણકી થાય, એટલે બહુ સારા નામ રાખ્યા છે. ધનાભાઈના પરિવારમાં અરવિંદભાઈ અને અરવિંદભાઈના પરિવારમાં દિવાંશીબેન, વિદ્યાબેન. સરવૈયા કુળના ભાણેજ હેતલબાના જન્મેલા તે બીજલભાઈના પણ વંશાય. મોસાળ ગામ ઉચડી પણ વંશાય. રાજાભાઈના પરિવારમાં ઘોઘાભાઈ અને ઘોઘાભાઈના પરિવારમાં ભરતભાઈ, કાજલબેન, કોમલબેન, અજયભાઈ. સરવૈયા કુળના ભાણેજ મંગુબેનના જન્મેલા તે લક્ષ્મણભાઈના પણ વંશાય. મોહાળ ગામ હાલોલી પણ વંશાય. ગુગાભાઈના પરિવારમાં ભરતભાઈ અને ભરતભાઈના પરિવારમાં અંકુશભાઈ, ઋષિતાબેન, આકાશભાઈ. સરવૈયા કુળના ભાણેજ હંસાબાના જન્મેલ તે દુલાભાઈના પણ વંશાય. મોસાળ ગામ ચાલોલી પણ વંશાય. રાજાભાઈના પરિવારમાં હિંમતભાઈ અને હિંમતભાઈના પરિવારમાં હેતલબેન, જગદીશભાઈ. 5001.
એ ભાઈ તાળીઓથી વધારો, અમારે હાલોલી વાળા એટલા બધા પ્રસન્ન થઈ ગયા છે એટલે 5001 રૂપિયા આપણે જોરદાર તાળીઓના ગડગડાટ મોહાળા તરફથી બારોટને દાનમાં આપે છે. 5100 રૂપિયા આપે છે અને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી. અમારા હાલોલી વાળા શું નામ છે? લક્ષ્મણ દાદાનો પરિવાર ને, લક્ષ્મણ દાદાનો પરિવાર અહીંયા બારોટને દાન કર્યું છે. આ દેવું એ અઘરું છે, ભલા મારા દાતારી હોય તો દઈ શકાય. એટલે મોહાળ તરફથી અમારે ભાણિયાબેન એટલે કાજલબેન, ભરતભાઈ, કોમલબેન, અજયભાઈ, આ બધાના મામા અને આતા તરફથી 5100 રૂપિયા દાનમાં આવે છે. અને એ સરવૈયા પરિવારમાંથી બારોટદેવને ફેટા રેતાન ફાળિયા રંગમાં રાતા છોડ પાછા જાય હાલોલી, આ તો કવિયા કરે કિલોલ ફેટા રેતાન ફાળિયા કીર્તિન મુંડા કોટડા પાડ્યા નહીં ભણત, એવા નામન હંતા છોકરા નાણા નહીં રહત, કીર્તિન મુંડા કોટડા ઈ તો પાડ્યા નહીં ભણત. દીધું છે ઈ કોઈ દી એમ કહેવાય છે કે ભૂલાવાનું છે જ નહીં. 5100 રૂપિયા, 5100 રૂપિયા બારોટદેવને મોહાળા તરફથી, ભાણેજ તરફ, ભાણેજને અને ભાણેજ તરફથી અમને બારોટદેવને 5100 રૂપિયા દાનમાં આપે છે. એમને જોરદાર તાળી પાડો, તાળી પાડો, ભલા મારા તાળી પાડો. એટલે લક્ષ્મણ દાદાના પરિવાર 5100 રૂપિયા દાનમાં આપે છે.
તો લઈને આવજે.
એ ડોલારિયા પિયારો છે દેશ તમને ખમારે એ લખમણ દાદા અને આખા પરિવારને ખમાશે પિયારો છે દેશ. અને 5100 રૂપિયા આપીને દાન આપે છે. દેવું બહુ અઘરી વાત છે. ખિસ્સામાંથી કોકને કાંઈક દઈ દેવું, દાતારી હોય, લોહીમાં હોય, કુમારી હોય, એવા સરવૈયા પરિવાર આપણે આંગણે આવ્યા છે. મહેમાન થઈને 5100 રૂપિયા દાન આપે છે. હજી એક વાર હું એમ કહું, બધા હોય જોરદાર આ પહેલો ચડાવો છે. 5100 ભગવતી ચામુંડા એમને જાજુ આપે, ભગવતી બૂટ એમને જાજુ આપે, ખોડિયાર એમને જાજુ આપે. 5100 રૂપિયા આપી અને એને જોરદાર તાળી પાડો. તમને તાળી પાડવા ઈ આપે ને આપણે તાળી હું પાડવાનો વાંધો છે ભલા ભલા. ઠેઠ સુધી અહીંથી લોંગડી તો ઠીક, જાગધાર, બોરડા, વાટલિયા એટલે બધા આજુબાજુ ગામમાં ખબર પડી જોઈએ કે બારોટ નામ માટે લોંગડી. હા, ઈ ગૌરવ લીધા જેવી વાત છે. આવી ગંગ માતાજીની ધાર, એ ગોહિલ એ ગોહિલોનું બિરદ છે યારો, અન ગંગાધર કુળ તમારો, એ ગોહિલોનું બિરદ છે યારો, અન ગંગાધર કુળ તમારો, મને પાકો જાતા ઈ હાલા દાદા ભરે, અને વંદન તમને કોટી કોટી વાર રે દેવાતા ગોહિલ, મને પાકો જાતા ઈ હાલા દાદા એવો આલા દાદાનો પરિવાર, દેવા દાદાનો પરિવાર બહુ રાથી પધાર્યા છે, બહુ સારું કામ કરે. ખોડિયાર હોટલ અને ઈથી વિશેષ બાબુભાઈ માધાભાઈ અને જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવી દઈએ. આ દેવાવાળા, આ દેવાવાળાની ખામી છે, દેવાવાળાની આ કોઈ તાણ નથી. એટલે બોલો નહીં દેવાનું. છોકરાનું નામે સારું રાખ્યું છે, રામાયણમાંથી રાખ્યું દશરથ. હવે રામના પિતા દશરથ છે, અમારા મુકેશભાઈના દીકરા છે દશરથ રાજા, એટલે આપણે આ ગૌરવ લીધા જેવી વાત છે ને. એમના અહીંયા મામા પધાર્યા છે, Vanabhai Chauhan ગામ મેથરાથી પધાર્યા છે, વિડીયો શૂટિંગ નું કરે છે. એમને જોરદાર તાળીઓના ગડગડાટ કરતા 201 રૂપિયો અમારા દશરથભાઈના મામા આવ્યા છે, એમને તાળી પાડો, તાળી. મામા આવ્યા છે અને મારા ખાસ મિત્ર છે એવા મેથરાથી પધારેલા દશરથભાઈના મામા Vanabhai Chauhan પધાર્યા છે. આ તો ચાર શાખા આબુ પર્વતમાંથી આવે, પરમાર, પઢિયાર, સોલંકી, ચૌહાણ, એવા આબુ પર્વતમાંથી ઉત્પત્તિમાંથી આવે એવા ચૌહાણ પરિવારમાંથી મેથરાથી પધાર્યા છે. અને દશરથભાઈના મામા 201 રૂપિયા આપણે એમને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી દઈએ. કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઇબ કરી દેજો. અને ઘણા સમયથી મારું એમાં એને યુટ્યુબમાં મેક્યું છે અને મેકશે છે પાછા, એટલે કારના વિડીયો શૂટિંગ ઉતારે છે મેથરાથી. દાન કરવા આવ્યા છે એટલે અમારા હર્ષદભાઈના દીકરા વેદાંશભાઈ તો નાની ઉંમર છે, હજી તો બાળક છે, છતાં 200 રૂપિયા આપી અને બાળક દેવનું દાન આપે છે, ભાણુભા દાન આપે છે. અમે જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવી દઈએ. ભાણિયાભાઈ દાન આપે છે તો આપણે તો દેવામાં પાછી પાછી કરવાની જ નથી એમ કહું. 200 રૂપિયા આપે અને એમને આપણે જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી દઈએ. તરફથી અમારે દેવીભાઈ ટકુભાઈ બોરિંગ વાળા, જે પાણી આપે અને પૈસા આપે, પાણી તો આપે પૈસા આપે એવા બોરિંગ વાળા, વાટલિયા વાળા દેવુભાઈ ટકુભાઈ બોરિંગ વાળા પાણી આપે પૈસા એ આપે છે. એટલે 501 રૂપિયા આપે અને એને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી દઈએ. ભલા મારા જેને પણ વંશા ગામે દાદો વાસરો આનંદભાઈ પધાર્યા છે અને 201 રૂપિયો આપી અને બાળકદેવને દાન આપે છે. એમને પણ જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈએ. ભારત વીરની આવી પોપટ હરખી બોલી, એ પંખી પ્યારા લાગે બાણા રાજ. અને મુકેશભાઈના મામા અને બધાના મામા શું કે ખબર છે? મંજીભાઈ કાબાભાઈ ને, હા શિવાભાઈ. હવે મંજીભાઈ શિવાભાઈ શું કહેતા હોય ખબર છે? કે મારા તે વીરના આવા મામા એમ પૂછ્યું, એ ભાણે કેમ મોડા પાણા આ પાવઠી ગામના આડા અવળા રસ્તા અને નજરે નોતા દીઠા અને એમ જ મોડા પડ્યા માણા રાજ. મોહળમાં આંટો મારે એટલે મામા ઠપકો આપે, મીઠો ઠપકો, કે કેમ મોડા પડ્યા? તો કે આ પાવઠી ગામના આડાઅવળા રસ્તા એમાં નજરે નહોતા દીઠા, આમ જ મોડા પડ્યા માણા રાજ એવા. અમારે
ધનુભાઈ કેશુભાઈ સરવૈયા, ગામ વાટલિયા, વાટલિયા તરફથી 201 રૂપિયા આવે છે. એમને પણ જોરદાર તાળી પાડો, તાળી પાડો. મારા બાપ મહેમાન થઈને 200 રૂપિયા દાન આપે છે. 201 રૂપિયા ધનુભાઈ કેશુભાઈ સરવૈયા, એમને પણ આપણે જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ.
શિવ સાધુના તું રાખીશમાં ખોટી સરવૈયાની લાજ. એમ હાવજને જેમ ગરગડા કરવા ગરગડા કરવું ન પડે એમ સરવૈયા પરિવાર અહીંયા આવ્યો છે, એમને જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈએ. વાટલિયા ધનુભાઈ કેશુભાઈ 201 રૂપિયા.
રાજાભાઈના પરિવારમાં હિંમતભાઈ પણ વંચાય, હેતલબેન પણ વંચાય. હિંમતભાઈના પરિવારમાં હેતલબેન પણ વંચાય, જગદીશભાઈ પણ વંચાય,
ચેતનભાઈ પણ વંચાય.
ચૌહાણ કુળના ભાણેજ શામુબાના જન્મે તે વેલાભાઈના પણ વંચાય. ગામ મોટી જાગદાર, મોહાળ મોટી જાગદાર પણ વંચાય. રાજાભાઈના પરિવારમાં પોલાભાઈ અને પોલાભાઈના પરિવારમાં અવનિકભાઈ પણ વંચાય, રિધિબેન પણ વંચાય, પિયુષભાઈ પણ વંચાય. વાઘેલા કુળના ભાણેજ મંજુબેનના જન્મે તે લક્ષ્મણભાઈના પણ વંચાય. મોસાળ ગામ ઊંચડી પણ વંચાય. રાજાભાઈના પરિવારમાં રમેશભાઈ અને રમેશભાઈના પરિવારમાં ગૌતમભાઈ, પાયલબેન, વૈશાલીબેન, આરતીબેન, ચાવડા કુળના ભાણેજ આશાબેનના જન્મે તે કરશનભાઈના પણ વંચાય. મોસાળ ગામ બવા પણ વંચાય. રાજાભાઈના પરિવારમાં મુકેશભાઈ અને મુકેશભાઈના પરિવારમાં મિરાલીબેન.
આ વિડીયો શૂટિંગ ઉતારે છે એમના મામા, એટલે દશરથભાઈના મામા વિડીયો શૂટિંગ અહીં ઉતારવા આવ્યા છે અને મારા પાસે ખાસ મિત્ર છે એટલે મારે બે ત્રણ વાર કહેવું પડે. અને ત્યાં હું પ્રોગ્રામ કરી આવ્યો બે ત્રણ.
મુકેશભાઈના પરિવારમાં મિરાલીબેન, દશરથભાઈ, ખુશીબેન, શિવાનીબેન, જયરાજભાઈ, ચૌહાણ કુળના ભાણેજ મંજુબેનના જન્મે તે હરિભાઈના પણ વંચાય. મોસાળ ગામ મેથળા પણ વંચાય.